મોબાઈલ છે તમારા પાસે? પશુપાલક હશો તો મોબાઈલ રાખવો પડશે. એનું કારણ કહું, કારણ કે અમૂલે એક નવી એપ લોન્ચ કરી છે, એઆઈ એપ. એટલે એઆઈ એટલે મતલબ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ. એટલે આનો ઉપયોગ કરવો પડશે દરેક પશુપાલકના આ ફરજિયાતોનું આ જે ખરી ને, આમાં દરેક પશુપાલકને જોડાવવું પડશે. કેમ જોડાવવું પડશે એનું કારણ કહું. માનો કે તમારી કણ રસીઓ વાવ, આપણે ગાયો ભેંસો હોય ને ઘર સુંડા રસી હોય, કરવા મોસા રસી હોય અથવા બીજી XYZ રસીઓ આપો ને, તો એ રસી ડૉક્ટર આપવા આવે ને, એટલે પછી તમારે જે પશુઓને રસી આલી હોય ને એ પશુની સંખ્યા અને રસી આપીએ કે નહીં આપીએ એ ખરાઈ કરવા માટે તમારો મોબાઈલ નંબર નોખો. મોબાઈલ નંબર નોખીને એક OTP આવે. એ OTP આવે, એ OTP તમારે તમારા મોબાઈલમાં જ આવે, જે નંબર આલ્યો હોય ને એ નંબર ઉપર. અને તમારો આધાર કાર્ડ, આધાર નંબર જોશે. આધાર નંબર તો મોસ્ટ જોશે, આધાર નંબર રાખવાનો. અને એની અંદર તમે એ મોબાઈલના આધાર કાર્ડ બે લિંક થાય ને, એટલે પછી તમારા ક્ષેત્રમાં જેટલો ગાવડો છે, જેટલી ગાયો છે, ભેંસો છે, જેટલો રસીઓ આલી કે ના આલી, એ તમારે એ OTP નાખો એટલે ખબર પડે. આમાં એવું થતું હતું કે સરકારને એવું કહેવું હતું કે ભાઈ આ જે ખરું ને આ રસીઓ બસીઓમાં અમુક જગ્યાએ એવું થતું કે ભાઈ બોટલો ખાલી બતાવવાનું ખરું કે ભાઈ આટલી રસીઓ આલી, વાસ્તવમાં રસીઓ આલવાની હોય નહીં. આવું એક સરકારના ધ્યાન ઉપર આવ્યું છે. એટલે આ એ નવી ટેકનોલોજી લોન્ચ કરી છે કે ભાઈ એમાં જે વ્યક્તિને રસી આપી હોય તો એ પ્રોપર સહી કે ના જે એ OTP મારો એટલે ખબર પડી જાય કે ભાઈ આ વ્યક્તિને રસી આલી છે. એટલે એક વસ્તુ એ કરી. બીજી વસ્તુ માનો કે તમારે બીજદાન કર્મચારી છે, તમારા ક્ષેત્રમાં બીજદાન કરવા આવ્યા તો તમારે ગાય કે ભેંસનું બીજદાન કર્યું કે નહીં એ જાણવા માટે એ લોકો જે આજે તમારો આધાર નંબર ખરો, એ આધાર કાર્ડનો નંબર અને એ મોબાઈલ નંબર ઉપર નોખી અને ઓનલાઈન કરે એટલે સીધું OTP આવે. એ OTP પાછું જે બીજદાન કર્મચારી આપણે આપવાનું થાય, બરાબર. એટલે આમાં શું થાય કે એ બીજદાન કર્યું કે ના કર્યું સાચું કોને ખબર પડે, ચિયા પશુનું કર્યું એ બધી ડિટેલ મળે. અને માનો કે પછી આપણે કોઈ ગાય વેચી છે તો વેચીએ તો પાછું આપણે જે બીજદાન કર્મચારી પાસે જવાનું કે ભાઈ હરીએ ગાય અમે વેચીએ, એટલે બીજદાન કર્મચારીને સોલ્ડ કરે એટલે એટલી ગાય ઓછી થાય. નવી ખરીદી હોય તો એડ કરવા માટે પાછું આપણે બીજદાન કર્મચારી પાસે જવું પડે, આપણે જાતે કશું એડ ન કરીએ છીએ. એટલે આ બધા સર્વે કરે છે કે ભાઈ હું આ લોચો થાય છે ને રસી ઓછી આપો છે ને આ બધું. પણ તમે કોઈ દાડો એવું વિચાર્યું છે કે પશુપાલકના આ ભાવમાં પોહાય એનો કોઈ દાડો સર્વે કર્યો? ના, એ સર્વે નહીં કરવો. આર્યો સર્વે તમે કહી દીધો કે ભાઈ આ નવી ટેકનોલોજીથી પેટ થોડું ભરાવે પશુપાલકનું. ટેકનોલોજી લાયા છો એનો વિરોધ નહીં, welcome, બરાબર વસ્તુ છે, અમારા માટે જ છે. પણ કહેવાનો મતલબ કે જે એની સાથે જે આ જે પશુપાલન છે પ્રવૃત્તિને જીવાડવા માટે તો તમે સર્વે કરાવો કે ભાઈ આમાં તમારો વાર્ષિક કેટલા ભાવ મળે ને તમારે લીટર કેટલા પૈસે પાલવે છે તો એનો સર્વે કરાવો તમે, એ નહીં કરાવો.
ખાલી આ જ કરાવવું છે, બધું આડું છે, જરૂર નહીં એનું, અને પછી પબ્લિકના અમારા રવાડા વારે કરવાના. એટલે તમે એપ કરી શકે, એ જે ટેકનોલોજી લાવે છે એનો વિરોધ નહીં. પણ હાથે સાહેબ અમારી આ એક માગણી હોય કે ભાઈ તમે આ સર્વે કરાવો બજારના માર્કેટમાં અને મોંઘવારી પર, જેમ માનો કે તમે કર્મચારીઓનું બધાનું 12 મહિને 12 મહિને ભથ્થું નહીં વધતું, અમારે પશુપાલકોનું શું વધે? ભાવ નહીં વધતા, ભથ્થાની જો વાત કરો છો તમે. માનો કે તમે કેન્દ્રીય કર્મચારીનો ભથ્થો હોય કે ગમે કર્મચારીનો, અને દરેકને આપવું જોઈએ, ભથ્થું આપવાનો વિરોધ નહીં અમારો, પણ અમારા પશુપાલકોને કંઈક તો મળવું જોઈએ. અમારો તો કોઈ મારો ભાઈ દિવસ વિચારતું નહીં કે ભાઈ આ બધી ટેકનોલોજી આવે, પણ ટેકનોલોજી ફાયદો આ જે પશુપાલન પ્રવૃત્તિ જીવિત તો રાખવા માટે ભાવ નહીં મળે તો શું કરશે એ લોકો? એટલે આ બધી સરકારને વિચારવાની જરૂર છે કે ટેકનોલોજી welcome, technology જુઓ જ, પણ આમાં આ એક સર્વે કરાવો કે 1 લીટર દૂધ પશુપાલકને ચેટલામાં પડે છે ને ચેટલામાં બજારમાં જાય છે ને ચેટલામાં પાલવે છે. એટલે આ વિડીયો વધુ વધુ શેર કરો ને, જે આપણા જે પશુપાલન મંત્રીને આપણે જે મુખ્યમંત્રી સુધી જાય અને એને સમજણ પડે ને દરેક જણ વાત કરો કે ભાઈ આ વસ્તુ ખોટી છે, અમારે 1 લીટર દૂધ ચેટલામાં પાલવાની એ સમજણ પડી જોઈએ, એનો સર્વે કરાવો તમે એમ. બાકી ટેકનોલોજીનો અમારો વિરોધ નહીં, ટેકનોલોજી બરાબર છે, તમારે સમજણ પડે કે વાત સાચી જ છે સરકારની. હાથે અમારી એક આવી પશુપાલક તરીકે માગણી છે કે અમોને 1 લીટર દૂધ ચેટલામાં પડે છે? તો સરકાર તરફથી તો કોઈ આમાં સહાય મળતી નહીં, એમાં દૂધના ઉપર 2 રૂપિયા કે 5 રૂપિયા કે કોઈ સહાય નહીં મળતી. દરેકને મોંઘવારી ભથ્થું નડે, અમારે પશુપાલકોને સો મોંઘવારી નડતી જ નહીં. અમારે સો મોંઘવારી, ખેડૂતોને સો મોંઘવારી ભથ્થું મળ્યું, પશુપાલકોને મોંઘવારી ભથ્થું મળ્યું, એટલે આવું બધું ચાલે કરે. પણ કોઈક વિનંતી છે કે પુસ્તક ભાવ વાળો નવી નવી ટેકનોલોજી લાવો. જય હિન્દ, જય ભારત. અને આ વિશે આપણો પશુપાલક મિત્રોએ શું કહેવું છે એ બધી માહિતી આપવાનો, વિડીયોને વધુ વધુ શેર કરો.